ભડલી ખાતે શ્રી ગરીબનાથજી દાદા પ્રાંગણમાં શિવપુરાણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું ભવ્ય આયોજન. નખત્રાણા તાલુકાના ભડલી મુકામે શ્રી ગરીબનાથજી દાદાના પવિત્ર પ્રાંગણમાં શ્રી સિદ્ધિયોગી શ્રી ગરીબનાથજી દાદા વિકાસ સેવા સમિતિ સાત ગામ દ્વારા ભવ્ય શ્રી શિવપુરાણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું સુસંસ્કૃત આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર મહોત્સવમાં વક્તા તરીકે શ્રી 1008 મહામંડલેશ્વર કનકેશ્વરી માતાજી દ્વારા મનમોહક અને પ્રેરણાદાયી શિવપુરાણ કથાનું વક્તવ્ય આપવામાં આવી રહ્યું છે. માતાજીની વાણી સાંભળવા માટે ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહીને આધ્યાત્મિક આનંદ અને જ્ઞાનનો લાભ લઈ રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ કથા શ્રવણ કરીને ધાર્મિક અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કર્યો હતો. સમિતિ દ્વારા કરાયેલા સન્માન બદલ મહાનુભાવોએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આવા ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું સફળ આયોજન કરવા બદલ સાત ગામના સર્વજ્ઞાતિ આયોજકો તથા દાતાઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, રાજકીય અનુભવો, સામાજિક અને અગ્રણી હાજર રહીને કાર્યક્રમની ભવ્યતા વધારી હતી. સાત ગામોની તમામ સમાજ સાથે મળીને એક જ મંડપ નીચે ભોજન વ્યવસ્થા, કથાનું રસપાન કરવામાં આવ્યું. સમરસતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. એક વિશેષતા જોવા મળી હતી. આ જ્ઞાનયજ્ઞ મહોત્સવથી સમગ્ર વિસ્તારમાં ભક્તિ, સંસ્કાર અને આધ્યાત્મિકતાનો સુગંધિત માહોલ પ્રસરી ગયો હતો એવું કાનજી કાપડી દ્વારા જણાવવામાં આવ્યું હતું.